નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હાલોલ પાવાગઢ રોડ પર કુંભારવાડા નજીક ઊભી રહેલી કારમાં વહેલી સવારે અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આ ઘટનાની જાણ થતાં હાલોલ ફાયર ફાઇટરની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી. મળતી માહિતી મુજબ, હાલોલ પાવાગઢ રોડ પર કુંભારવાડા નજીક ઊભી રહેલી કારમાં વહેલી સવારે અચાનક આગ ભભૂકી ઉઠી હતી. ઘટનાની જાણ થતાં હાલોલ ફાયર ફાઇટર તાત્કાલિક સ્થળ પર પહોંચ્યા હતા અને ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. આગ એટલી ભયાનક હતી કે કાર સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાઈ નથી. આગ લાગવાનું ચોક્કસ કારણ હજી જાણવા મળ્યું નથી. Kiran Gohil, Nation Plus News, Panchmahal. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.